જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું તુરીયા પાત્રાનું શાક. આપણે તુરીયા પાત્રાનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ તુરીયા લીધેલા છે. એકદમ કૂણા તુરીયા લેવાના છે. અઢીસો ગ્રામ આપણે પાત્રા બનાવેલા તૈયાર લીધેલા છે. શાકનો મસાલો બનાવવા માટે બે ચમચી લીલી વરિયાળી લીધેલી છે, બે ચમચી સૂકા ધાણા લીધેલા છે, બે ચમચી તલ લીધેલા છે, સફેદ તલ. તીખાશ લાવવા માટે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે. લીલા ધાણા જોશે અને વઘાર કરવા માટે તમાલપત્ર લીધેલું છે, લાલ મરચું અને તજ લીધેલો છે અને તેલ જોશે. સૌપ્રથમ પહેલાં આપણે તુરિયાને કટ કરી લેશું. અઢીસો ગ્રામ તુરિયા લીધેલા છે, તેને પહેલાં છાલ ઉખેડી લેશું. ચાકા વડે બે બાજુથી કાપી લેશું. આ રીતની છાલ ઉખેડી લેવાની, છાલ શાકમાં રહેવા નથી દેવાની. આ રીતની છાલ ઉખેડી લેવાની. બંને તુરિયામાંથી આ રીતની છાલ નીકળી ગઈ છે. હવે તેને કટ કરી લેશું. આપણે ટુકડા મોટા કરવાના છે. આ રીતના કટકા કરી લેશું. નાના ટુકડા કરીએ તો એકદમ ગળી જાય છે શાક. બંને તો મોટા ટુકડા જ રાખીશું. બધા ટુકડા થઈ ગયા છે.
તુરીયા અને પાત્રાના કટકા થઈ ગયા છે. હવે આપણે મસાલા બનાવી લેશું અને સાઈડ પર મૂકી દેશું. હવે આપણે તલ, ધાણા અને વરિયાળીને પીસી લેશું. તલ નાખી દેશું બે ચમચી, બે ચમચી આખા ધાણા નાખી દેશું, બે ચમચી વરિયાળી નાખી દેશું. આ ત્રણેય વસ્તુને આપણે બરાબર પીસી લેશું. સરસ મસાલો તૈયાર થઈ ગયો છે, તો હવે એક વાસણમાં કાઢી લેશું. શાકમાં વરિયાળીનો ટેસ્ટ બહુ સારો આવે છે. બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે, તો હવે શાક વઘારવાની તૈયારી કરી લેશું. તેના માટે ગેસ ચાલુ કરીશું. આ રીતની જાડા તળિયાવાળી તવી લેવાની છે. કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખીશું. તુરીયા પાત્રાના શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે. આપણે ચાર પાવરા તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ નાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એક ચમચી રાઈ નાખીશું. રાઈને ફૂટવા દેશું. રાઈ સરસ ફૂટી ગઈ છે, તો અડધી ચમચી આપણે આખું જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. મરચાં, તમાલપત્ર અને તજ લીધા છે તે નાખી દેશું. હવે આપણે તુરિયા વઘારી લેશું. તુરિયા આપણે પહેલેથી ધોઈને રાખેલા હતા.
બરાબર હલાવી નાખશું શાકને. તુરિયાના શાકમાં પાણી નાખવાની જરૂર નથી પડતી, કારણ કે તુરિયાના શાકમાં પાણીનો ભાગ વધારે હોય છે. અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું, જેથી કરીને શાકમાં કલર સારો આવે. અડધી ચમચી આપણે ધાણા જીરું નાખશું. અડધી ચમચી નમક નાખી દઈશું. નમક ઓછું નાખશું, કારણ કે પાત્રામાં નમક નમક નાખેલું હોય છે. ધીમા તાપે પાકવા દેશું શાકને. આપણે જે તલ અને ધાણાનો પાવડર કરેલો છે તે નાખશું એમાં. લગ્ન પ્રસંગમાં આ રીતનું શાક બનાવવામાં આવે છે. ઉપરથી થાળી ઢાંકી દઈશું, પાંચ મિનિટ વરાળમાં બફાઈ જાય શાક. આપણે થાળીમાં પાણી નાખી દઈશું, જેથી કરીને વરાળમાં શાક બફાઈ જાય. પાંચ મિનિટ રહેવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે શાક જોઈ લઈએ. હાઈ ક્લાસ વરાળથી પાકી ગયું છે. ઘીસોડાના કટકા બધા પાકી ગયા છે. તુરિયા પાત્રાનું શાક ખાટું મીઠું હોય છે, તેથી આપણે અડધી ચમચી ખાંડ નાખીશું. ખટાશ સાથે ખાંડ મળી જાય તો શાકનો ટેસ્ટ જ સારો આવે છે. અડધી ચમચી આપણે ખાંડ નાખીશું.
જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે તે નાખી દેશું. આપણે આમાં લાલ મરચું નથી નાખવાનું, તે તીખું મરચું આવે તે આપણે નાખવાનું છે શાકમાં. હવે જે પાત્રા લીધેલા છે તે નાખી દેશું. બરાબર બધા મિક્સિંગ કરી લેશું પાત્રાને. તુરીયા પાત્રાનું શાક ખાવામાં બહુ સારું લાગે છે. ગેસ ધીમો કરી દેશું. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દેશું. આપણા ઘરમાં રસાવાળું ખાતા હોય તો રસો નાખી શકીએ. બધું બરાબર મિક્સિંગ થઈ ગયું છે. શાક પણ આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે નીચે ઉતારી લઈએ અને ગેસ બંધ કરી દઈએ. હવે નીચે ઉતારી લઈએ. સરસ તૈયાર થઈ ગયું છે તુરીયા પાત્રાનું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી તુરીયા પાત્રાના શાકની રેસીપી.